તું બધાના વરઘોડા થાય, સિત્તેર વર્ષના ત્યાં છોકરાના વરઘોડા થાય. મારું બેટું મારા પંચ્યાસી વર્ષ છે તોય મારે પૈણું હોય, આજે ફેર તો પૈણું હોય. લે ગાડી જોડે જવા દે, મારા પૈણામાં તો સારી વાત છે. તો આ બંકો હાથોનો હાવ છૂટો હોય, ગમે એવા ભમાતો વાર નહીં કરતો, ગોઠિયા ખવડાવતો વાર નહીં. મારું બેટું એના ઘેર જઈને આવ્યો, ઘેરે હા નહીં, નક્કી ખેતરમાં તમાકુનો પીલા ભાગતો હશે ને તો એરમ પોણી હશે. આ એરોની સિઝને હા મારું બેટું બે હે. ના એના ખેતરમાં જ જવા દે, મારા પૈણવું તો હાથ તો પૈણે પૈણ્યા વગર તો રહેવું જ નહીં. મારું બેટું આ તો પૈણવું થ નક્કી. આ એ યુગા યુગા, અલે આ પૈણવું મારા ભાઈ.
હા બોલીએ. મને નહીં લાગતું તું પૈની.
અલે આ પૈણ્યા વગર તો રહેવું જ નહીં. જો ગોઠિયા ભમાતો વાર કરતો નહીં, ગોઠિયા ખવડાવતો વાર નહીં કરતો.
હમ
આ ભાઈને ઓળખી થતું.
હું લેવા આવ્યો તું ભાઈ?
અલે આ ગાડી ભારે તો તે
હોવા એ પોણી વાત તો હે ઇન્ડો.
એવું હ, લે લે તન.
લે જીએ.
આ મારું બેટું આ તો યુગો જતો રહ્યો. આ જોજે કેવો ગીતો ગાતો ગાતો આવે હે કન હું ટેન્શન લઈને કેટલું ફરું હું.
દરિયાની પાર જાવું છે મારે જાવા બંદરિયા.
ગાડી હે ગાડી ગાડી
હા બોલો, તમે શું કરવા આયા તારા આવા ખેતરમાં?
ખેતરમાં તારું જ કોમ હતું, બોલ.
બોલો બોલો, હું કોમ સર?
મારા પૈણું હ.
આહા, તારા તો ચોય પણવાનો મેરા એટલે
અલે આ બધાના વરકોરા આવ્યા જો, આટલી ઉંમર થઈ તો હજુ કોઈ પરિણામતું નહીં, બરોબર?
ઓમ સોના મોના પેલા એંડા બેંડા ખવડાવવા મંડો, પેલા એંડા ઉતરી જાય, પેલું વાવાઝોડું આવશે ને તો બધું જતું રહે.
ના ના, આજ તો પૈણવું જ છે, પૈણ્યા વગર રહેવું જ નહીં.
ઓહો, પૈણવાની ચોય હુડ ઉપડી લે આવી.
મારા પૈણવું મેં તો મને હગું કરી આલો,
અડધી રાત થઈ હતા તો લગન લેવા જવાનું.
લગન લેવા જવું જ પડશે.
ચોકન જઈશું?
એ તો ઘેર છોડી ના.
ઘેર જઈશું?
હવ
દાદા તને આપણે ઘેર જઈએ, કના છોડીને ઘેર જવું? હેડો, તમને લગન લેવા તે શીખવાડું. આ લગનમાં તો જોયો ને ભલ ભલા જતા રહ્યા, જે પોવાની નતા વાર્તા ને એ વાર્તા થઈ ગયા, હજુ તમને ખબર નહીં.
આ તો ઉંમર થાય તો વાળવી પડે, કરવું પડે.
હા, લગનમાં તો બધા પોવાની વાર્તા થઈ ગયા, ભલ ભલા જે નતા નોકરી જતા ને એ નોકરી હેડવા માંડ્યા.
હા
લગન કોને કીધો?
સાચી વાત હો ને મારા ભાઈ. તો ફૂમતા ભાઈ આ પેલા એના યુગા ભાઈ બોલાયો હતો.
અરે આ હું કહું હોય ચાલે, એમને બોલાવો અને તમે બે વાત કરો, પછી મને ફોન કરો. કેવું હોય, નક્કી હોય તો જવાનું હોય તો જઈએ.
હા તા ના ઉભા રહે, એને ફોન કરવો.
હા કરજો, હેડો તમે ફોન. હું લગાવો ફોન, ચેના લગાવો? અથવા તો અત્યારે તો અઠવાડિયામાં ચેટલાય ફોન થઈ ગયા હોય.
અલે આ છોકરાએ પાસ આ છોકરાએ પાસપોર્ટ કેવો રાખ્યો હો બોલજે.
લગાવો ને યાર ફોન લગાવો, શું કરો હો યાર? પાસવર્ડ તો ગમે તે હોય, તમને તમારો પાસપોર્ટ તમને ના ખબર હોય કને ખબર હોય? હા લગાવો હેડો.
હલો ફૂમતાજી બોલે, ફૂમતાજી. આ અલા ફૂમતાજી, તમારા છોકરાને ફોન આવી ગયો યુગન.
હા હા આવો લે યુકાભાઈ, ખેતરમાં આવજો. આપણે કોમ હોય કે ગાડી ગાડી ભાઈ બોલાવે, કોક આપણું હગવાનું કોક કોક કરીએ. હા હા
તો પેલા ફોન આવ્યો, મારે જવું જ પડશે એની જોડે. આ જોબુરામ બહુ જ તેલ પીવા જાય, પેલા ફોન આવ્યો એની જોડે પેલા જવું જ પડશે મારે. હા હા, પેલા કેવી ઉપરી હે પૈણવાની?
અરે મારા પૈણું હોય, પૈણું હોય.
હું પૈણી હું શું ઉપરી આવી પૈણવાની?
અરે આ બધાના હિતે હિતે વાળા ત્યાંના છોકરાના લગ્ન થાય તો આ પંચ્યાસી વાળા ડોહાના ચમ ના થાય લ્યા? હા કરા કંકુડા ચોલા જો બંકાન પૈણવું છે હજુ કહી દઉં.
હું કરું કે હેડ હવે.
ગાડી ગાડીએ કીધું કે લેતા આપડે હતા તો જોન જોડ દઈએ.
હા યાદ હે
આ તો લેતા આપડે પેલું પેરન લે પેલું આ પેલું એક લગાવવાનું આવે પાકડી લેતા આવજો.
સર સર પાઘડી પાઘડી આવું લેતા આવું. આયુ મારા ભાવીન ભાઈનું લગન આયુ.
આયુ લા ના તો ઉપર જ ના.
લે લાવ હેડ. ઓ એ આસકામાં તું તો
હા ઉતરું ઉતરું.
લે પેલે હેડજે. લે પહેરાવ.
હા આ પૈણું છે આ તો ખરેખર નક્કી પૈણ્યા વગર તો રહેવું જ નહીં. આ તો જે થવું હોય થાય.
હા હા લે પેલે જે બરાબર તું.
ચીમનું આવે
લે આવડત નહીં આવતું.
ભરે ઓના આમનું આવતું છે કે આપણે ચોક્કસ પૈણેલા છીએ. આ પેલી ફેર પૈમાં હેડે છીએ તાણીમાં નેટ નેટ ઠગું થાય તો બરોબર ને તો ઓટો મારવું પડશે બરોબર ને ફૂમતાઈ?
હા ઓકે ઓકે.
ઓકે તો ગાડી ભાઈને બોલાવે પછી ઘેર ના ગયા સારું
હજુ તો આવ્યો જો જ્યાં હે આટલા ચોક.
એવું હો તો મારું બેટું આજ તો જોન જોડવી હે અડધી રાતે.
વો અલે
હા લેતા કંકુના સોલા આ ભાભીના ભાઈના લગન.
હે લ્યા, શું કરશું ભાઈ? ભાઈ ડખો લાયા, ડખામાં થયો વાખો, વાખો એ કરી નાખ્યો ખબરો. હવે આપણે શું કરશું?
અલે યાર અરે લગન નું તમ આવું બોલો? લગન મારું મુહૂર્ત કડાઈ ગયું, બધું કડાઈ ગયું, હવે તમે આવું બોલો
પણ યાર સોરી વાળા તો ના પાડી કે છોકરો કશું કરતો નહીં, ગોમ રખરહ નાખે, ગોમની કૂટે પંચાયત.
તમ
હવે શું કરશું આપણે તો?
તો ઓઢા વગરનો મોડવો લાદી મર્યો લાદી મર્યો. આ બંકાના વિવાહ થતા નહીં, આ બંકો પણ હમણાં કંટાળ્યો હ લે ગાડી કોક કર.
હા હું તો જઉં તાર, હું તો પોણી વારતો થઉં તાર. હો
આ તા જો તો પાવડો તાર લેતા જો.
અલે યાર પાવડો તો ભૂલી ગયો. શું કરો? વાહ વાહ વાહ, મારે યાર જવાની હો.
આવો આવો ઠેકોણા મારા લગન હવે શું કરશું મારું બેટું? આ તો લગન વગર બધે ના રહ્યા. કોક તો કરવું પડે મારું બેટું. પૈસા નહીં તો પૈસા એસી હજાર રૂપિયા ખાતા પડ્યા હતા, એ જતા રે. આ બંકાને હવે શું કરશું? તાણ મારા દેરો પૈણવાનું આવે, મારે કોક ને કોક કચકડું લાઈ મેલો. આ શું કરવાનું હવે? તો કંટાળ્યો હું તો હવે.